આજે Navsari ના સાંસદ સીઆર પાટીલ ખૂબ જ મોટી રેલી આકારે પોતાનું નામાંકન પત્ર ભરવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન કરવામાં આવેલી છાસ અને લસ્સીની વ્યવસ્થાને કારણે સમગ્ર રૂટ ઉપર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. ગુજરાત ભાજપના પ્રમુખ અને Navsari ના સાંસદ સીઆર પાટીલ આજે Navsari ભાજપના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતેથી ભવ્ય રેલી આકારે કલેક્ટર કચેરી સુધી ગયા હતા, જેમાં મોટા પ્રમાણમાં ભીડ ઉમટી પડી હતી. ત્યારે કાળઝાળ ગરમીને ધ્યાનમાં રાખી અને રેલીમાં ઉમટેલા લોકો માટે સમગ્ર રૂટ ઉપર ઘણી જગ્યાએ પાણી, છાશ અને લસ્સીના કાઉન્ટરોની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ રેલીમાં જોડાયેલા લોકો દ્વારા પાણી, છાશ તેમજ લસ્સી પી અને તેની પ્લાસ્ટિકની કોથળીઓ અને પ્લાસ્ટિકના ગ્લાસ ગમે ત્યાં જ ફેંકી દેવાતા સમગ્ર રૂટ ઉપર જ્યાં અને ત્યાં પ્લાસ્ટિકના ગ્લાસો, પ્લાસ્ટિકની થેલીઓ સહિતનો કચરો રસ્તા ઉપર પડેલો જોવા મળ્યો હતો. ત્યારે સ્વચ્છતાના આગ્રહી એવા સીઆર પાટીલની રેલીમાં ઉમટેલા લોકોએ સમગ્ર રૂટ ઉપર પ્લાસ્ટિકનો કચરો નાખી ગંદકી ફેલાવી અને સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. ત્યારે આજ રોજ સીઆર પાટીલ સાહેબ 18 તારીખના રોજ જે ઇલેક્શન છે તેને લઈને ફોર્મ ભરવા જવાના હતા. માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ત્યારે લુન્સીકુઈના દ્રશ્યો છે, તમે જોઈ રહ્યા છો, જે છાશના પાઉચ છે અને ગ્લાસો છે તે રસ્તા પર જ ઠલવી દેવામાં આવ્યા છે. સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીરા ઉડી રહ્યા છે. ત્યારે કઈ રીતના કહી શકાય કે સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા સીધા જ ઉડી રહ્યા છે? ત્યારે ગ્લાસોના ઢગલા છે, પાઉચ છે, પાણી છે. અહીંયા સાંજના સમયે લોકો ચાલવા માટે આવે છે અને આ જે વોકવે છે લુન્સીકુઈનો તેના પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા અને પ્રશાસન દ્વારા સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા હોય. બીજી તરફ લુન્સીકુઈની ગ્રાઉન્ડની જો વાત કરવામાં આવે તો મંડપ પણ બાંધવામાં આવ્યો છે, પરંતુ ત્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય તમને જોવા મળે છે. ત્યારે સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીરા ઉડી રહ્યા હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. જે રૂટથી સીઆર પાટીલ સાહેબની જે રેલી પસાર થઈ હતી તે રૂટ પર પાણી, છાશ, લસ્સી તેમજ અન્ય વસ્તુઓની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ પબ્લિક દ્વારા રસ્તા પર જ ગ્લાસ, છાશના પાઉચો તેમજ અન્ય વસ્તુઓ રસ્તા પર જ ફેંકી દેવામાં આવી હતી. ત્યારે સ્વચ્છ Navsari જવાબદારી અમારીના લીલે લીલા ઉડી રહ્યા હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે. Minish Tailor, NTC News, Navsari.